આત્મા કટકો રમી રહ્યો છે ને ત્યાં સુધી માતાઓ ઘણી વાર લગ્ન ગીત નથી ગાતા બહુ સમજવા જેવું હોય ઓરી ગી

پچھي چڑھ سي چٽا گو او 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 આજે આપણા માન આપીને માતાજી પધાર્યા છે આઈ શ્રી જહલ માં એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાલીઓ ના થી માતાજી આપણે આવકારીએ આવકારીએ જહલ મા